રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાન કી જય. વૃત્તિના કારણે આપણે કંઈ પણ રજૂ પણ કરી શકીએ છીએ, કારણ કે જ્યારે રજૂ કરતા હોઈએ ને ત્યારે અજ્ઞાનકારક, જગતકારક અને બ્રહ્માકાર બધી વૃત્તિઓનો અનુભવ કરતા કરતા આપણો વિચારને વાણી નીકળે છે. તો એક સાધન છે, એ સાધન પરિણામને, સાધનના પરિણામને વૃત્તિ કીધી છે. સાધન કયું? અંતઃકરણ. અંદર ન જાણવાનું સાધન, અંદર રહેલું જે સાધન. એટલે વૃત્તિ ઉત્પન્ન થાય તો સામે વસ્તુ ના જણાતી હોય જણાય, વૃત્તિ ઉત્પન્ન ના થાય તો વસ્તુ ના જણાય કોઈ પણ, કારણ કે વસ્તુ આકારે વૃત્તિ થાય ત્યારે એ વસ્તુનો પ્રકાશ થાય છે, તો વૃત્તિ પ્રકાશ કરે છે. તો બધું ભગવાનના સ્વરૂપે છે એવું જ્ઞાન કેમ થતું નથી? તો મુખ્ય કારણ છે કે માત્ર જગત આકારે જ વૃત્તિઓ થાય છે. આપણી જગત આકારે વૃત્તિઓ થાય છે, જગતને સત્ય માન્યું છે એટલે જગતમાં રમે છે વૃત્તિના કારણે પુરુષ. તો એ વૃત્તિમાં શું થયું કે એ વૃત્તિ જેવી વસ્તુ છે એવી નથી થતી, ત્યારે એ વસ્તુ આપણને દેખાતી નથી. જ્યારે સામે વસ્તુ છે એવી વૃત્તિ થાય ત્યારે એ જ વસ્તુ આપણને દેખાય. તો એ વસ્તુ નથી દેખાતી, એ વસ્તુનો પડદો કેમ રહી ગયો? કે વૃત્તિ વસ્તુના આકારે ના થઈ. તો વસ્તુના આકારે જ્યારે વૃત્તિ પ્રકાશ કરે ત્યારે એ વસ્તુનો પડદો તૂટે ને વસ્તુ જણાય. એટલે વૃત્તિ એ શું છે? તો સ્વરૂપાનંદ બાપુ મને કહેતા કે ખાસ ખ્યાલ રાખજો સ્વામીજી, વૃત્તિ એટલે માયાનું અને અંતઃકરણનું પરિણામ. એટલે અંતઃકરણના પરિણામ એક કરણ છે ને, જ્યાં સુધી વૃત્તિ નથી ત્યાં સુધી કરણ સાધન છે એમને એમ જણાતું નથી કોઈને. અજ્ઞાન છે એને કોણે જાણ્યું? એ તો વૃત્તિ બની અને આ ભવા કવિ હાથી માનીને પડ્યા ને ફસાણા, એટલે બધાએ કીધું કે અજ્ઞાનથી છે બધું, આ બંધન છે તે મોક્ષ મેળવવો છે તે બધું. બાકી અજ્ઞાનને જાણ્યું ક્યાણે?
બુદ્ધિની વૃત્તિ છે એ જાગ્રતમાં બધું જાણે છે, પણ એ બુદ્ધિની વૃત્તિ રાત્રે તો અજ્ઞાનમાં લીન થઈ જાય છે, અવિદ્યામાં. તો અવિદ્યામાં લીન થઈ જાય છે એટલે જાણનાર વૃત્તિ એ બંધ થઈ ગઈ, એનો સ્ટોપ સ્ટેશન આવી ગયું. પણ અવિદ્યામાં સ્ટેશન આવ્યું, અવિદ્યામાં સુઈ ગઈ બુદ્ધિ. તો અવિદ્યાને કોઈ જાણી શકતું નથી. જાણવા વાળી વૃત્તિ હોય તો જાણે, પણ વૃત્તિથી જણાતી નથી. અવિદ્યા અનિર્વચનીય. એટલે પરિણામ, અંતઃકરણનું પરિણામ એને વૃત્તિ કીધી. તો પરિણામ એટલે શું? આપણે વેદાંતમાં વારંવાર શબ્દો આવે છે કે પોતાના જેવું હોય, પોતાનામાંથી નિર્માણ થયું હોય. દાખલા તરીકે કપડામાંથી ગાંઠ વાળી તો એ ગાંઠ છે એ કપડાની માંથી વિવર્ત થઈ, વિવર્ત એટલે કપડું તો એમને એમ રહ્યું અને છતાંય ગાંઠ નોખી દેખાણી, એને વિવર્ત કહેવાય. હવે કપડું એમને એમ ના રહે અને બીજું કઈ દેખાય એમાંથી તો એ પરિણામ. દૂધ એમને એમ ના રહે અને દહીં દેખાય, દૂધ એમને એમ ના રહે અને માખણ બની જાય, ઘી ઠેઠ બની જાય, તો દૂધનું પરિણામ થઈ ગયું ઘી. વસ્તુ એમને એમ રહે અને છતાં બીજું દેખાય તે વિવર્ત. તો આપણે પોતે છીએ તો પોતાનામાં પોતે એમને એમ કાયમ રહીએ છીએ અને જગત દેખાય છે. અજ્ઞાનીને સાચું દેખાતું હોય એટલે પરિણામ રૂપે દેખાય છે જગત. નોખું બન્યું છે જગતને, જગત સાચું છે. એટલે જ્ઞાનીને ખાલી જોવાય, દેખાય છે, છે નહીં. તો જ્ઞાનીનું પોતાનું રહેવું હોય એ કાયમ છે અને જે પ્રતીતિ છે બની જાય છે. એટલે પોતાનું હોવું અને બીજું હોય બંને ભેગું હોય તો વિવર્ત. એટલે સ્વ સ્વરૂપ પરિત્યાગેન અન્ય ભાસમાન, પોતાના સ્વરૂપનો ત્યાગ કરીને બીજું દેખાય. તો અજ્ઞાનીને શું થયું? પોતાના બ્રહ્મ સ્વરૂપનો ત્યાગ થઈ ગયો અને જગત દેખાવા લાગ્યું, એટલે અજ્ઞાનીને પરિણામ લાગે. પણ સ્વ સ્વરૂપ અપરિત્યાગેના અન્ય ભાસમાન, પોતાના સ્વરૂપનો ત્યાગ ના થયો અને બીજું દેખાવા લાગ્યું, એ જ્ઞાનીને માટે જગત છે, બ્રહ્મના માટે જગત છે એ વિવર્ત છે અને અજ્ઞાનીના માટે જગત છે એ પરિણામ છે. અહીંયા આપણે વાત કરી કે અંતઃકરણ નું પરિણામ તે વૃત્તિ, એટલે અવિદ્યા પોતે વૃત્તિ થઈ, વૃત્તિ થઈ અને જ્યાં સુધી એ વૃત્તિ પાંચ જ્ઞાનની ઇન્દ્રિયોમાં આવે અવિદ્યામાંથી જો અંદરથી એક વૃત્તિ ઊભી થઈ ગઈ, અવિદ્યામાંથી જ થાય, તો જ્યાં સુધી ઇન્દ્રિયો સાથે નથી આવતો ત્યાં સુધી ખાલી વૃત્તિ રહે છે, જ્ઞાનાકાર વૃત્તિ નથી થતી. પણ પ્રમાણમાં એટલે કે ઇન્દ્રિયોમાં, આંખમાં એ વૃત્તિ આવે તો એ અંતઃકરણ હતું એ વૃત્તિ બની, અને વૃત્તિ છે એ દ્રષ્ટિ બની, દ્રષ્ટિ બની અને દ્રશ્ય સુધી જાય છે તો એ દ્રષ્ટિ લાંબી બની, દ્રશ્ય સુધી જાય છે તો એની અવિદ્યા છે તે પહેલી વૃત્તિ બની, પછી દ્રષ્ટિ બની, પછી લાંબી દ્રષ્ટિ બની, પછી એ દ્રશ્ય બની ગઈ. તો અવિદ્યા અનેક પ્રકારનું બની. એટલે સાધન છે અંતઃકરણ, એનું પરિણામ શું થયું? ઠેઠ પદાર્થ સુધીનું. આપણે વૃત્તિ એટલે કહીએ કે મન, અવિદ્યામાંથી મોજું ઊભું થયું, મન મોજું ચૈતન્યનું ઉપજે ત્યાં સમાય. અવિદ્યામાંથી ઉત્પન્ન થયું છે તો અવિદ્યામાં સમાઈ જાય તો પાછું ઊભું થાય, પણ પરમાત્મામાં સમાઈ જાય તો કાયમ વિવર્ત રૂપે રહે, પરિણામ રૂપે ન રહે. એટલે અન્યથા સ્વરૂપ તે પરિણામ, બીજા પ્રકારનું સ્વરૂપ, પોતાના સરખા સ્વભાવ વાળું. જેમ દોરડીમાં સાપ દેખાય છે તો સાપ દેખાવાનું કારણ શું છે? એનું ઉત્પન્ન, સાપનું ઉત્પન્ન થવાનું કારણ છે એ દોરડી છે. દોરડી ના હોત તો સાપ ના દેખોત. ઉત્પન્ન થવાનું કારણ એટલે ઉપાદાન કારણ. સાપ દેખાવાનું ઉત્પન્ન થવાનું કારણ આમ તો ઉપાદાન કારણ એ અવિદ્યા છે, પણ આ એનું અધિષ્ઠાન જે છે, ઉપાદાન કારણ અવિદ્યા છે, અવિદ્યાનું અધિષ્ઠાન જે છે તે બ્રહ્મ છે. હવે વિપરીત સ્વભાવ વાળું જે છે, અલગ સ્વભાવ વાળું, તે ઉત્પન્ન થાય છે, પણ પોતાના રીતે જ પોતે રહે છે. આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. તો શું થયું કે બીજો દેખાતો નથી, એ બ્રહ્મ છે, અને લટકા છે એ બ્રહ્મ છે, પણ દેખાય છે, લટકા દેખાય છે અને બીજો દેખાય છે, તો એની અંદર દેખાય છે પણ છે નહીં, એ વાત દ્રઢ છે.
દેખાય છે પણ છે નહીં. એટલે જે જે ભૂલો છે, દેખાય છે પણ છે નહીં, તો શું છે કે દેખાય છે તે પ્રતીતિ છે, બીજું દેખાતું હોય તો પ્રતીતિ ખાલી છે. ભૂલો ઘણી પ્રકારની થાય છે. આમ તો ભગવાન સિવાય બીજું કાંઈ છે જ નહીં. હમણાં મીનાબેન સાથે સત્સંગ ચાલતો હતો, 10 મિનિટ તો આપણે વાત કરી કે એક ગુલાબનું ફૂલ છે તો એકને પીળું દેખાય છે, એકને લાલ દેખાય છે. તો પીળું કોને દેખાય છે? કમળો થયો એને પીળું દેખાય, અને સીધી આંખથી જોતો હોય એને રાતું દેખાય, અને આંખ વગર જોતો એને એમ થાય કે ભગવાન ગુલાબના રૂપે બની ગયા છે. એ જ્ઞાનની આંખથી જોતો હોય. પણ હકીકતમાં ત્રણેય જ્ઞાન અને અજ્ઞાન ત્રણ બધું ખોટું. એક એની ભૂલ થઈ કે ગુલાબ પીળું કમળાવાળાને દેખાણું, તો એ એનો આભાસમાં ફેર પડી ગયો, પ્રતિભાસ બદલાઈ ગયેલો છે કમળાના કારણે. બીજો વ્યવહારિકતામાં આપણે જોઈએ છીએ તો ગુલાબ તો લાલ જ દેખાય છે. તો ગુલાબ બારે લાલ છે કે આંખની અંદર લાલાશ ઊભી થવાની એક વૃત્તિ છે? તો વ્યવહારિક ભૂલ છે કે ગુલાબ લાલ છે તે ગુલાબનો જોવા વાળો અંદર સાધન છે, એની અંદર રસાયણો એ પ્રકારના ઉત્પન્ન થાય છે અલગ અલગના કેમિકલ્સો. હવે ત્રીજી ભૂલ શું થઈ છે કે જ્ઞાનની દ્રષ્ટિ આવી એટલે કે ભગવાન ગુલાબ રૂપે થયા છે. પણ સાચી વાત એ છે કે ભગવાન ગુલાબ રૂપે થયા નથી, ભગવાન ગુલાબ રૂપે દેખાય છે. થવું નોખું અને દેખાવું નોખું. જો ભગવાન બધા રૂપે થતા હોય તો ભગવાન થનારો બની જાય, એટલે અખંડતા રહે નહીં, પૂર્ણતા રહે નહીં ભગવાનની, અપૂર્ણ બની ગયો એ તો. જેમ માણસે અલગ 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 પ્રકારનો બને, કોઈ વાઘનું ચોપડું પહેરે તો વાઘ જેવો દેખાવાનો પ્રયત્ન કરે, મહારાણા પ્રતાપ બને, અમિતાભ બચ્ચન કુલી બને, તો એ અનેક રૂપે બનવાનું જે છે એવું નથી. હકીકતમાં તો અમિતાભ બચ્ચન એ નહીં રહ્યો, ભલે ના કેટલાય નાટક ભજવ્યા, પણ ખાલી દેખાય છે, છે અમિતાભ બચ્ચન. ભગવાન ગુલાબ રૂપે થયા કે ગુલાબ રૂપે દેખાય છે? તો થયા નથી, દેખાય છે. પણ એકદમ સાચી વાત તો એ છે કે ભગવાન જ છે, ગુલાબ છે જ નહીં. એવી બ્રહ્મ દશા એક.
સામાન્ય માણસની દ્રષ્ટિનો અલગ જોવાપણું છે. પછી કોઈને દુઃખ થયું છે, દ્રષ્ટિ કમળાવાળી છે, તો એને દુઃખ દૂર થઈ જાય, કમળો દૂર થઈ જાય એટલે પાછે એને ગુલાબ તો લાલ જ દેખાવાનો. પણ વધારે વિચાર કરે તો વિચાર કરતા એ દ્રષ્ટિ ખોટી લાગે છે. કૂતરાને બલાડીને એ ગુલાબ રાતું નતું લાગતું હતું. તો માણસની દ્રષ્ટિ ઉપર કૂતરું કે બિલાડી આવે તો એને ગુલાબ આપણને દેખાવું એવું એને દેખાય. તો હકીકતમાં જેટલો જેટલો આ કલ્પનાઓ ને જલ્પનાઓ છે, માયા જે છે, માયા એ ત્રણેય કાળમાં એનો નિષેધ હોય એવી પોતાની ભૂમિકા બની ગઈ હોય તો એને ત્રણેય કાળ હોય તો કાળે નથી ને માયા નડતી એ નથી. ત્રણેય કાળમાં ખરેખર છે જ નહીં માયા, કાંઈ જ નથી. છતાં ભૂલ બધાને લાગે છે અલગ અલગ પ્રકારનું જગત, જેમાં છીપલામાં ચાંદી દેખાય છે એમ. તો બધી વસ્તુઓ ભગવાનમાં રહે છે તો ના, ભગવાન અખંડ છે. બધા પરપોટા પાણીમાં રહે છે, ના, પરપોટો પાણી જ છે, પણ પરપોટા રૂપે દેખાડો નોખો છે. ભગવાનમાં બધી વસ્તુ રહેતી હોય તો એવી ને એવી રહેવી જોઈએ. એ કેમ પાછો ઘડો ભાગી જાય છે, ફૂટી જાય છે, માટી ને માટી દેખાય છે પાછી? તો માટી જ હતી. ભગવાન નથી વધતા કે નથી ઘટતા કે નથી બદલાતા, પૂર્ણ છે. જ્યારે જગતના બદલે બ્રહ્મ દેખાય ત્યારે બ્રહ્મ કઈ નવું ઉત્પન્ન થતું નથી, હતું જ, ખાલી દ્રષ્ટિ જ બદલાઈ ગઈ. મિથ્યા જે જાણકારી હતી તો એમાં સાક્ષીને શું વાંધો છે? મિથ્યા જાણકારીની પ્રતીતિ થાય છે તોય સાક્ષીને શું વાંધો છે? અને મિથ્યા ના જણાય અને પોતાના રૂપે જણાય છે, બ્રહ્માકાર જ વૃત્તિ છે, તો સાક્ષીને એમાં ક્યાં અસંતોષ છે કે પેલી કેરી નથી ખાવા મળતી? અરે કેરી જ ખાવા મળે છે, કેરીનો સ્વાદ લેવાય છે, ઇન્દ્રિયો એનું કામ તો કરે જ છે, પણ મને કાંઈ ખોટે જતી નથી ના મળે તો. અથવા મારા રૂપે દેખાય છે ને કેરી ખાવામાં આવે છે તો કેરીનો દેખાડો જ છે, ખાવું એ દેખાડો છે, સ્વાદ એ દેખાડો છે. તો મારે મારા રૂપમાં રહેવું તો મારે ક્યાં કશું ગુમાવવાનું છે? મારે મારા રૂપમાં રહેવું છે, સાક્ષીના રૂપમાં, તો મને ક્યાં મોટો ફાયદો થઈ ગયો કે અમુક મને મળી ગયું?
તો બધા અનુભવ નોખા નોખા પ્રકારના નોખા નોખા દ્રષ્ટિ પ્રમાણે ગુણોના પ્રમાણે મળે જાય છે. પણ કાયમ સાક્ષીને શું હોય ભેગો લપટાય? કલ્પિત વસ્તુ છે એ ઉત્પન્ન થઈ છે તો ના કલ્પના છે. કલ્પિત વસ્તુ છે એ નાશ પામી છે તો ના હતી જ નહીં, શું નાશ પામે? અસત જે વસ્તુ છે બની જ નથી, એનો કાયમ છે જ નહીં. રાંધવાની અંદર સાપ ઉત્પન્ન થતો જ નથી. તો એ રીતે જીવ જગતનો પોતાનામાં કાયમ અભાવ છે, પોતાના સિવાય કોઈ ભાવ જ નથી, પોતાના હોવું સિવાય બીજો કોઈ વિષય જ નથી. અને પોતાનો જયારે દોરડીનો જ્ઞાન થાય છે તો નાશ પામતો નથી સાપ. એક કલ્પના હતી કે સાપ દેખાતો હતો, એના બદલે બીજી કલ્પના ઊભી થઈ કે સાપ નથી દેખાતો, દોરડી દેખાય છે. તો સાપનું શું થયું? તો ત્રણેય કાળમાં હતો જ નહીં. જગત બ્રહ્મ જ્ઞાન વખતે નાશ પામતું નથી. કેમ? જગત ત્રણેય કાળમાં હતું જ નહીં એવી બરાબરની ખબર પડી જાય છે. માયાનું આ બધો ખેલ છે એને સમજવો એ આમ અઘરું લાગે તો મારો ગોળી છે જ નહીં એને શું કામ સમજીને? જે છે જ નહીં એને સમજવું જ નથી. છે નહીં એનાથી બધું નથી નથી વાળું જ ઊભું થયું છે. જે નથી એનાથી ઊભું થયેલું છે બધું બાદ થવા વાળું ઊભું થયું છે. માયા કેવી છે એનો નિર્ણય તો એટલો જ નિર્ણય થાય કે બધું તૂતે તૂત. કારણ કે એક ભગવાન અને એક બીજી માયા, તો પછી દ્વૈત બની જાય છે. તો માયાનો નિર્ણય ના થાય એ જ મોટા મોટી સમજ છે આપણી. માયા છે જ નહીં ને એને પ્રાપ્ત કરવી નથી ને એને સમજવી નથી. અવિદ્યા છે જ નહીં ને અવિદ્યાને જાણવી નથી. મારા સિવાય બીજું કાંઈ છે નહીં. તો અદ્વૈતતા કાયમ માટે અદ્વૈતતા જો આ બધી સમજી જાય તો મનની જરૂર છે જ નહીં. મન રાખવા માટે માયાની જરૂર પડે. ખોટું મન છે ને ખોટી માયા. તો એવો શું આપણને હનિપાત થાય છે કે મનને રાખવું છે માયાને ઊભી કરવી છે મનને સારું બનાવવા માટે. તો બ્રહ્મ જ્ઞાન સિવાય આ જ્ઞાન થાય નહીં. માયા નથી એવું જ્ઞાન.
કેમ કે માયા છે ને એ એટલી અવળચંડાઈ ઊભી કરે છે, અંદર છે નહીં, પણ આ તો આપણે સત્સંગમાં વાત લેવી પડે કે ભ્રાંતિના કાળમાં એવી લાગે છે કે છે એમ, અને પાછું તે નોખી લાગે છે પોતાનાથી, અને પાછી આ જગ્યાએ એવું માયા જગ્યા બતાડે છે, આ જગ્યાએ માયા હતી એ જગ્યાએ નાશ થયો, તો એમાં દેશ પણ દેખાડે છે. તો આ બધું કોને દેખાય છે? ઉપાધિમાં. ત્રણેય કાળે કાંઈ નથી, કાંઈ બન્યું જ નથી, તો ઉપાધિ એ બની જ નથી. ઉપાધિ એટલે શરીરનો ભાવ, અવિદ્યા વાળો. એટલે સત જેવું દેખાય, સારા સાચું છે એવું દેખાય, છતાં હોય નહીં. અને સાચું જ્ઞાન ઓરિજિનલ થાય તો જતું રહે, એને સમજવું કે બસ આ ખોટી કલ્પનાઓ હતી. પોતાના હોવાપણામાં એ ત્રણેય કાળે નથી, અને એમાં એનો કાયમ માટે અભાવ જણાય છે પોતાનામાં. અત્યંત અભાવ, અત્યંત અભાવ થવો જોઈએ. કલ્પિતતા ઊભી થાય છે એટલે નોખા પ્રકારનું બધું ઊભું થાય છે, દ્વૈતો ઊભા થાય છે, માયા સાચી લાગે છે, પણ બ્રહ્મમાં પોતાનામાં માયા ત્રણેય કાળમાં નથી. છતાંય માણસની દ્રષ્ટિથી દેખાય અને માયા કીધી છે. જ્ઞાન આત્મજ્ઞાનની દ્રષ્ટિથી દેખાય માયા છે જ નહીં, આત્મજ્ઞાન સિવાય બીજું કાંઈ નથી. એટલે અનેકતાનો વ્યવહારો થાય છે. તો પોતાની જ્ઞાનીની દશામાં એ દ્રષ્ટિ અનેકતાની બંધ થઈ જાય છે, એટલે બાદ થઈ જાય છે, તો અનેકતા રહેતી નથી. બધું જ કલ્પિત લાગે છે, સત્ય છે પરમાર્થ પોતાનું સ્વરૂપ છે. રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, અબિદિત અલખ અનાદિ અરૂપા. કેવું સત્ય અખંડ છે, પોતે બ્રહ્મ પરમાર્થ એટલે અખંડ છે, ચારે બાજુ, કોઈ પણ બાજુ જ નથી એને. એને જાણવા માટે બીજાથી જાણી શકાતું નથી, બીજું પ્રમાણની જરૂર નથી. આંખો જાણી શકે, બુદ્ધિ કલ્પી શકે તો જ સત્ય છે એવું નથી. સત્યથી પોતે પોતે પોતાને જાણે છે. ચેતન ચેતનને ચેતનમાં પોતાના પણાથી જાણે છે. બીજાથી જાણતું હોય તો એ અખંડ ના રે, ખંડિત થઈ જાય છે. કોઈ પ્રમાણની જરૂર નથી, પોતાનો સ્વપ્રમાણ છે. એને કોઈ ઉત્પન્ન કરવી બીજાથી જાણી શકાતું નથી, કારણ કે સ્વસંવેદ છે, પોતાનાથી જ પોતે જાણે છે.
પણ અસત્ય છે તે જુદી વસ્તુથી પ્રકાશ પામે છે. તે અંતઃકરણ, એનું પરિણામ થઈ ગયું વૃત્તિ, અહંકાર, મન, બુદ્ધિ, ચિત્ત, આ બધું નોખી નોખી વૃત્તિ બની. અને એ અહંકાર કોનાથી છે જીવતો? તો ચેતનના અજવાળાથી પોતે પોતાને ચેતન માને છે અને ભવાટવી ઊભી કરે છે. તો અસત્ય પોતાનાથી જુદી એટલે બ્રહ્મથી પ્રકાશ પામ્યું છે એવું માને છે બળ, અને પોતે પરપ્રકાશ છે એવું એને જાણવું પડે છે, ત્યારે જ પોતાની હાર થાય. અને એ અહંકાર એ હું સાચો નથી એવું જયારે માને ત્યારે બીજું કઈ અસત્ય એ પણ સાચું નથી ને સત્ય એ પણ સાચું નથી. બુદ્ધિના જ્ઞાનનું સત્ય છે તે. તો બધી એ ભ્રાંતિઓ જ્યાં તે અહંકાર નથી હોતો ત્યાં ખતમ થઈ જાય છે. બધું કલ્પિત છે. તો પછી આપણને એક પ્રશ્ન થાય કે કલ્પિત ઘોડો હોય તો પછી ગાડી પડી છે અને ગાડીની જોડે કલ્પિત ઘોડો ઉભો કરીને ગાડીને જોડી અને ખેતરે ચાર લેવા જઈએ, એનો મેળ આવી જશે. તો એવું ના બને. માણસનો કલ્પિત ઘોડો ગાડીને જોડી શકે નહીં. કેમ કે જેમ સ્વપ્નાનો ઘોડો હોય તો સ્વપ્નામાં સ્વપ્નાની દશાવાળી ગાડી જોઈએ, સ્વપ્નના દશાવાળું ખેતર જોઈએ, સ્વપ્નના દશાવાળો એનો રસ્તો રોડ જોઈએ. અડધું સપનું હતું, ગાડી અને બળદ સપનાના જોડ્યા અને તંદ્રા આવી ગઈ, તંદ્રામાં પછી હાચા રોડ ઉપર ગાડું ચાલે. તો ઘોડો સપનાનો, ગાડી સપનાની, રોડ સપનાનો, ખેતર સપનાનો, એમ જાગ્રત દશાનો કલ્પિત ઘોડો જાગ્રત દશાની કલ્પિત ગાડીને જોડી શકાય. અને સ્વપ્નના પદાર્થમાં જાગ્રતમાં કોઈ કામ આવતા નથી. સ્વપ્નમાં જેટલું જોયેલું, જાણેલું, અનુભવેલું હોય છે, અને જાગ્રતમાં જેટલું જાણ્યું છે એ સ્વપ્નમાં કોઈ કામ આવતું નથી. કારણ કે આપણી દ્રષ્ટિમાં જે ગાડી છે, અમે ગાડી લઈને જતા હોઈએ તો કૂતરા વાંહે દોડે છે, તો એ કૂતરાની દ્રષ્ટિમાં ગાડી છે ને એ સજીવ વસ્તુ છે, એટલે તો ગાડીને બટકા ભરવા વાંહે દોડે છે. આપણી દ્રષ્ટિમાં જે ગાડી છે એ કૂતરાની દ્રષ્ટિએ કોઈ સજીવ વસ્તુ છે, ચેતન છે એવું લાગે એને. એટલે તો કેટલું અડધો કિલોમીટર સુધી એની પાછળ પાછળ દોડે ને ફસે પાછું. તો કૂતરાનું જાગ્રત અને માણસનું જાગ્રત જુદા પ્રકારનું હોય.
ભૂલો ક્યાં થઈ? જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ રચાઈ ગઈ. હવે દ્રષ્ટિ યથાર્થ હોય તો સૃષ્ટિ યથાર્થ હોય. ભગવાન ગુલાબ રૂપે થયા છે તો એ અજ્ઞાનવાળી દ્રષ્ટિ છે. ભગવાન ગુલાબ રૂપે દેખાય છે અને વાસ્તવિક પૂર્ણતા તો એ છે કે પૂર્ણ ભગવાન જ છે, ગુલાબ છે જ નહીં. તો પોતાની સત્ય નિષ્ઠા ઉપર સત્ય સત્તાથી રહેવાનું, અસત્ય પેસે જ નહીં, બીજું કાંઈ છે જ નહીં, સત્ય છૂટતું જ નથી, એવો પોતાનો સાક્ષાત્કારનો અનુભવ. મેરે અપને સિવા કુછ નાહી. સચ્ચિદાનંદ ભગવાનની જય.
કી જય.